બે, ત્રણ. બોલો ભાઈ, કિશનના હે કેટલા હતા? 300 રૂપિયા ભાઈ. 300, 1, 2, 20, 30, 40, 50, 51, 52, 55, 60, 70, 80, 400, 400 રૂપિયા થયા ભાઈ. 400, 450, 451, 52, 55, 60, 61, 70, 80, 81, 90, 500, 1, 2, 3, 5, 10, 11, મુનો કે ત્રણ. 500 એક તું બને જ થઈ ગયો, એક જ કીધું ત્રણ લઈ ગયા.
એ 410, 11, 12, 13, 14, 15. એ બદલામાં એ ભલે રહ્યો ત્રણ હારા હે. 16, 17, 18, 19, 20, 20 ના કિલો. જાવ દે મનુ, 4000.
200 રૂપિયા ભાઈ, 200.
જાવ દે, જાવ દે, 5 10 રૂપિયા, 11, 12, 15, 16, 18, 20, 21, 22, 23, 25, 25, 26, 27, 28, 29, 30, 31, બચુજી, બચુજી. હા, વાય આંગળી ઘટવાની.
એક કિલો પેલા.
10 રૂપિયા, 10, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 21, 22.
200 રૂપિયા ભાઈ, 50 પચાસ ભાઈ ના હે, 250.